હાલમાં નકલી નોટ છાપી ઝડપી રીતે પૈસાદાર થવાનું કીમિયું અજમાવવા જતા યુવાનો મોટા ભાગે પોલીસના હાથે ઝડપાય છે. નવસારીમાં પણ ભૂતકાળમાં કેટલાક કેસ નોંધાયા છે, ત્યારે ફરી એકવાર ચીખલી વિસ્તારમાંથી કલર પ્રિન્ટર પર સ્કેન કરી નકલી ચલણી નોટ વટાવે તે પહેલા જ નવસારીના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને એક આરોપીને ઝડપી પાડ્યો છે.
નકલી ચલણી નોટ છાપી ઝડપથી પૈસાદાર બનવા જતા પોલીસના હાથે ઝડપાઈ જવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ચીખલી તાલુકાના તળાવચોરા ગામે મોટા ફળિયામાં રહેતો તેજસ સુરેશભાઈ ચૌહાણ પોતાના મકાનમાં કલર પ્રિન્ટર વડે બનાવેલા જુદા જુદા દરની બનાવટી ચલણી નોટ સાથે સ્કેનર મળી આવ્યું હતું. Not scan કરી તેને અસલ દેખાય તે રીતે આકાર આપતો હતો, જેમાં તેની પાસેથી બસોના દરની છપ્પન અને સોના દરની છ મળી કુલ બાસઠ મળી કુલ અગિયાર હજાર આઠસોની કિંમતની ચલણી નોટ મળી આવી હતી. પોલીસે not scanner મળીને કુલ દસ હજાર એકસોનો મુદ્દામાલ સાથે તેને ઝડપી પાડ્યો છે.
कल नवसारी एसओजी के द्वारा चिखली तालुका के तनावचारा गांव के अंदर सुरेश चौहान नाम के आदमी के घर के ऊपर रेड करने में आई। पुलिस को अपने सूत्रों के अनुसंधान में ये पता चला था कि ये इंसान अपने घर पे प्रिंटर और स्कैनर के थ्रू नकली नोट बना के एरिया के अंदर बेचने का प्रयत्न करने वाला है। जब पुलिस ने उसके घर पे रेड करी तो उसके घर से नकली दो सौ डिनोमिनेशन के और सौ डिनोमिनेशन के नोट पुलिस के द्वारा कुल मिला के ग्यारह हज़ार आठ सौ रुपये के नकली नोट पुलिस के द्वारा जब्त करने में आए हैं और पुलिस को उसके घर से नकली नोट बनाने के अंदर इस्तेमाल करने में आने वाला प्रिंटर और स्कैनर भी पुलिस ने द्वारा इस केस के अंदर जब्त किया है।
તેજસ ચૌહાણ ભૂતકાળમાં કાપડના ધંધા સાથે સંકળાયેલો હતો. ઝડપી રીતે પૈસા કમાવાની લાલચમાં તેણે ભારતીય ચલણી નોટો સ્કેન કરી એ ફોર પેજમાં છાપી હતી. એસઓજીના જણાવ્યા મુજબ આ નોટોને તે બજારમાં વટાવવાનો પ્રયાસ કરે તે પહેલા જ બાતમીના આધારે ઝડપાઈ ગયો હતો. કેસની તપાસ ચીખલી પોલીસને સોંપવામાં આવી છે. આ કેસમાં અન્ય આરોપી તેની સાથે સંકળાયેલો છે કે કેમ તે અંગે તપાસ બાદ ખુલાસો થશે.
હત્યા.